સમી પોલીસ સ્ટેશન જે રાજ્ય ધોરીમાર્ગ છે, જે રાધનપુરથી મહેસાણા જઈ રહ્યો છે, એ રાજ્ય ધોરીમાર્ગ પર આજરોજ આશરે અગિયાર વાગે ગુજરાત રાજ્ય પરિવહન નિગમની એક બસ અને રિક્ષા વચ્ચે ગોઝારો અકસ્માત બનેલ છે, જેમાં રિક્ષામાં બેસેલ તમામ મુસાફરો જે વાદી પરિવાર હતા, એ તમામ છ છ મુસાફરો, ત્રણ પુરુષ અને ત્રણ મહિલાના કરુણ મોત નીપજ્યા છે. જે બાબતે સમી પોલીસ સ્ટેશને તપાસ કરવામાં અમલદારે એ તમામને એ જગ્યાએથી શવવાહિનીઓમાં રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે રિફર કરેલ. તમામના ઇન્ક્વેસ્ટ થઈ ગયેલ છે. હાલમાં ફરિયાદ ચાલુ છે લેવાની અને તપાસ એના આધારે પરિપૂર્ણ કરવામાં આવશે.
કેટલા લોકો સાહેબ મૃત્યુ થયા?
મેં અગાઉ કહ્યું એમ કુલ છ વ્યક્તિના મોત થયા છે, જેમાં ત્રણ પુરુષ અને ત્રણ મહિલા છે.
સાહેબ,
એસટી ડ્રાઈવરનો અત્યારે શું પરિસ્થિતિ છે?
એસટી ડ્રાઈવર એ હાલમાં પોલીસના અંડરમાં છે અને એના વિરુદ્ધ જે કંઈ છે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ પરિવાર ક્યાં ક્યાંથી આવતું હતું ને ક્યાં જતું હતું?
એ ફરિયાદ નોંધાયા બાદ પછી આપણે જણાવીશ.